ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી સુરતની મુલાકાતે. વરાછાની પ્રેમાનંદ પ્રાથમિક શાળાના પ્રવેશોત્સવમાં તેમણે હાજરી આપી. બાલવાટિકા અને ધોરણ 1માં બાળકોનો પ્રવેશ કરાવ્યો. કાર્યક્રમને સંબોધન કરતા ગૃહ રાજ્યમંત્રીએ મોટું નિવેદન આપ્યું છે. શાળાને અભિનંદન છે કે વાલીઓને પણ સાથે રાખ્યા. ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીએ વાલીઓને વિનંતી કરી, બાળકોને અભ્યાસ કરવા મોકલો એટલે જવાબદારી પૂરી નથી થતી તેવું તેમણે કહ્યું છે. પ્રયત્ન ત્યારે સફળ થશે જ્યારે વાલી બાળકો પર પૂરતું ધ્યાન આપશે.
શાલા પ્રવેશ ઉત્સવ થકી ગુજરાતભરમાં ગુજરાતનું ભવિષ્ય એવા નાના નાના ભૂલકાઓ એમની ભણતરની શરૂઆત જ્યારે આ 3 દિવસ દરમિયાન શરૂ કરી રહ્યા છે, આપણા સૌ માટે આ ખૂબ જ ખુશીની વાત કહેવાય કે આ નાના નાના ભૂલકાઓ જે હસતા ચહેરે આ શાલા પ્રવેશ ઉત્સવ થકી એમની ભણતરની શરૂઆત જ્યારે કરી રહ્યા છે, ત્યારે આજે શાલા પ્રવેશ ઉત્સવ દરમિયાન વરાછાની અલગ અલગ શાળાઓમાં જવાનો મને અવસર પ્રાપ્ત થયો. આ શાળાઓમાં વિદ્યાર્થીઓ, વિદ્યાર્થીઓના વાલી સાથે શિક્ષક અને શિક્ષિકાઓને મળવાનો બી અવસર પ્રાપ્ત થયો.